સુરત શહેરની સાયબર ક્રાઇમ સેલે શેરબજાર અને IPOમાં ઊંચા વળતરની લાલચ આપીને ફરિયાદી પાસેથી 99.50 લાખની ઓનલાઈન છેતરપિંડી આચરનાર 6 આરોપીઓની ધરપકડ કરી છે. આ આરોપીઓ દ્વારા બનાવટી એપ્લિકેશનનો ઉપયોગ કરીને રોકાણકારોને છેતરવામાં આવતા હતા. ગેંગ ઉપર દેશભરમાં 31 સાયબર ક્રાઇમના ગુનાઓ નોંધાયેલા છે. સુરત શહેરની સાયબર ક્રાઇમ સેલે શેરબજાર અને IPOમાં ઊંચા વળતરની લાલચ આપીને ફરિયાદી પાસેથી 99.50 લાખની ઓનલાઈન છેતરપિંડી આચરનાર 6 આરોપીઓની ધરપકડ કરી છે. આ આરોપીઓ દ્વારા બનાવટી એપ્લિકેશનનો ઉપયોગ કરીને રોકાણકારોને છેતરવામાં આવતા હતા. સાયબર ઠગબાજો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર માર્કેટ અને IPOમાં રોજના 5થી 10% સુધીના ઊંચા નફાની લોભામણી જાહેરાતો પોસ્ટ કરતા હતા. આ જાહેરાતોથી આકર્ષાઈને સંપર્કમાં આવતા લોકોને વિશ્વાસમાં લઈને તેઓ એક નકલી એપ્લિકેશન ડાઉનલોડ કરાવતા હતા. આ ફેક એપ્લિકેશનમાં રોકાણકારોને સારા એવા નફાનું પ્રદર્શન કરીને વધુ પૈસાનું રોકાણ કરાવવા માટે પ્રેરવામાં આવતા હતા. જો કે એકવાર પૈસા ટ્રાન્સફર થઈ ગયા પછી ભોગ બનનારને કોઈ પણ રકમ ઉપાડવા દેવામાં આવતી નહોતી અને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી. અજય ઇટાલિયા, જલ્પેશ નડિયાદરા, વિશાલ ઠુમ્મર અને હિરેનકુમાર બરવાડિયાનો લાંબો ગુનાહિત ઇતિહાસ છે અને તેમના વિરુદ્ધ Surat cyber crime, Patan cyber crime, Junagadh range cyber crime, Surathkal, Karnataka, Mumbai, Maharashtra, Haryana અને સાયબરાબાદ, તેલંગાણા સહિતના વિવિધ પોલીસ સ્ટેશનમાં અગાઉ પણ છેતરપિંડી અને IT act હેઠળ સંખ્યાબંધ ગુનાઓ નોંધાયેલા છે. આ ગેંગ ઉપર દેશભરમાં 31 સાયબર ફ્રોડનો ગુનો દાખલ છે. અજય, જલ્પેશ, વિશાલ અને હિરેનકુમારનો ગુનાહિત ઇતિહાસ લાંબો છે. તેમના વિરુદ્ધ સુરત, પાટણ, જુનાગઢ, મેંગલુરુ, કર્ણાટક, મુંબઈ, મહારાષ્ટ્ર, પંચકુલા, હરિયાણા અને સાયબરાબાદ, તેલંગાણા જેવા વિવિધ પોલીસ સ્ટેશનોમાં અગાઉ પણ છેતરપિંડી, બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ અને IT act હેઠળ અસંખ્ય ગુનાઓ નોંધાયેલા છે. કેતન અને દશરથભાઈ પણ ગુનાહિત રેકોર્ડ ધરાવે છે. Bureau report, S24 news, Surat.